નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના દેણા ચોકડી પાસે રાતે એસ.ટી.બસનો ગંભીર અકસ્માત થયો. પાર્ક કરેલી ટ્રકની પાછળ સીધી ઘૂસી ગયેલી બસ, આગળનો ભાગ ચકનાચૂર. બસમાં આવેલા 37માંથી 20થી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત, એસએસજીમાં ખસેડાયા. બસ ચાલકને ગંભીર ઇજાઓ, કંડક્ટર પ્રવીણભાઈ પણ ઇજાગ્રસ્ત. કંડક્ટરનું નિવેદન, બ્રિજ પર ઉભેલી ટ્રક પાસે સૂચન બોર્ડનું હતું. અન્ય વાહન ઓવરટેક કરતા બસ એક તરફ લઈ જતા અકસ્માત સર્જાયો.
વાપીથી ચાણસ્મા 10 વાગે રાત્રે, પેસેન્જર 37 જેવા. એક ટ્રક બ્રેકડાઉન પડ્યો હતો અને બ્રેક મારવાનો ખૂબ પ્રયત્ન કર્યો, એને કંઈ મુશ્કેલી હતું નહીં, કંઈ ખબર પડે એવું હતું નહીં. આ બાજુ ગાડી એક હતી, દબાવવાનો પ્રયત્ન થાય એવો નહોતો. ડ્રાઈવરે બહુ કોશિશ કરી બ્રેક કરવાની, છતાં પણ અડી ગઈ. લગભગ 15થી 20 આજુબાજુના માણસો, પેસેન્જરોને થોડીક ઈજા થઈ છે. પ્રવીણભાઈ.
મારું નામ પટેલ રાહુલ.
તમારું ગામ કયું છે?
ગામ અંભેટી.
કયો જિલ્લો, તાલુકો?
વલસાડ જિલ્લો.
તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા? શું બનાવ બન્યો?
અમે વાપીથી નંદાસણ જઈ રહ્યા હતા, રસ્તામાં અકસ્માત થઈ ગયો. પણ બસવાળાએ છે ને ટ્રક ઊભેલી હતી ત્યાં અડફે લઈ લીધી.
રસ્તામાં ટ્રક ઊભી હતી?
હા, ટ્રક ઊભી હતી.
અચ્છા, એના કારણે એક્સિડન્ટ થયો. તમે અચાનક રાત્રે ઊંઘતા હતા અંદર?
હા. હા, ઊંઘતા હતા.
કેવી રીતે ખબર પડી ગઈ ઝાટકો?
અમે ઊંઘમાં છે ને અચાનક ઝટકો લાગ્યો એટલે એમ એકદમ સીટ પરથી નીચે બેસી પડાયું અમારથી.
કેટલા લોકો હતા બસમાં?
બસમાં 40-45 જણા હશે.
તમે કેટલા લોકો ક્યાં જઈ રહ્યા હતા બધા?
બધા અમુક સ્કૂલવાળા, આપણે કોલેજવાળા સ્ટુડન્ટ છે, એક્ઝામ આપવા માટે જઈ રહ્યા હતા.
શેની એક્ઝામ હતી?
જીટીયુની.
જીટીયુની એક્ઝામ ક્યાં હતી?
હા, બસ વાપી ચાણસ્મા, વાપીથી.
ક્યાંથી બસ આવી હતી? બસ ક્યાંથી? અને વાપીથી આવતી હતી.
હા.
આશરે કેટલા ઘણો સમય થયો છે આ બનાવ બન્યો હશે?
બનાવ 4:30 વાગે,
આશરે.
4, 4:30 વાગે હશે.
અચ્છા, તો આ પરીક્ષા તમે આપવા ગયા, કઈ જગ્યાએ પરીક્ષા આપવા જતા હતા?
અમે કોલેજમાં જ, મહેસાણા.
મહેસાણા, નંદાસણ.
હા હા, વડસમાં કોલેજ.
નામ શું છે આપણું? નામ બેટા?
રાહુલ.
પટેલ હિતિક્ષા.
ક્યાં તમે ક્યાંના છો?
અંભેટી.
હા, તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા અને શું બનાવ બન્યો હતો?
વાપીથી નંદાસણ જઈ રહ્યા હતા, તો એની વચ્ચે અમે તો ઊંઘી ગયા હતા, પણ ખબર નહીં એટલું, પણ જ ટ્રકની વચ્ચે પેલો અથડામણ થઈ, જેના લીધે આ ઇન્જરી થઈ એમ.
કઈ બસ હતી?
હા, ચાણસ્મા વાપી.
કઈ બસ કે? અચ્છા, તમે ઊંઘમાં હતા અને અચાનક એક્સિડન્ટ થયો.
હા હા.
શું કેવું ફીલ થયું, શું લાગ્યું તમને?
પહેલાં તો અમને કંઈ ખબર જ નથી, પછી મારી ફ્રેન્ડે ઉઠાડીને ત્યારે ખબર પડી કે આવી રીતે એક્સિડન્ટ થયું છે આમ.
એટલે તમને વાગ્યું છે ને અહીંયા?
હા, એ પહેલાં તો કંઈ ભાન જ નહોતું ને, પછી ખબર પડી આમ.
તો અચ્છા, ઊંઘ્યા તમને ખ્યાલ જ નતો કોઈ?
હા હા.
બીજા બધા હતા, ઈજા થઈ છે એમાં?
હા,
બીજા
કેટલા જણા હતા બસમાં?
કેટલા જણને વાગ્યું છે?
કેટલા લોકો હતા?
વાગ્યું તો ઘણા બધાને છે. હમ.
બસ પેક આખી ફૂલ હતી બસ?
હમ.
બસ આખી પેક હતી?
બસ ભરેલી હતી?
હા, હતી.